રાજકોટ રાઇડના વિવાદ વચ્ચે મંત્રી રાઘવજી પટેલના હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણ છઠના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેનો મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો, પ્રદર્શન અને અન્ય વેચાણ માટેના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે. એટલે આ લોકમેળાનો લોકો, રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી છે.
સાહેબ, ખાસ કરીને એક જ રાજ્યની અંદર બે એસઓપી છે. તમારા જામનગર જિલ્લાની વાત કરીએ, પોરબંદર હોય, સુરેન્દ્રનગર, દરેક જગ્યાએ રાઈડ સાથે મેળો છે. રાજકોટમાં રાઈડ નથી આ વખતે મેળામાં, શું કહેશો?
મને જે જાણકારી મળી છે એ મુજબ વિધિવત રીતે રાઇડના સંચાલકોએ સરકારી તંત્ર પાસે અરજી કરી નથી. નિયમો પ્રમાણે અરજી કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે અને મેળામાં રાઈડ તો શોભા આપે. રાઈડ
એટલે હજી રાઈટ સંચાલકોએ અરજી જ નથી કરી એવા.
મને જે માહિતી મળી એ મુજબ કોઈએ વિધિવત અરજી કરી નથી.
સાહેબ, અરજી તો કરી દીધી છે, પણ એસઓપી ના કારણે જે પ્રશ્ન છે, એક જ રાજ્યની અંદર બે એસઓપી કેવી રીતે સાહેબ?
હવે બે એસઓપી તો એક રાજ્યમાં ન હોઈ શકે, પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસોની સલામતી પણ ખૂબ જ મહત્ત્વની છે.
સાહેબ, જામનગરમાં નહીં સાહેબ, જામનગરના
તમામ જગ્યાએ
જ્યાં ફાઉન્ડેશન નથી
લોકોની સલામતી જરૂરી નહીં સાહેબ?
તમામ જગ્યાએ માણસોની
ભરવામાં આવ્યું.
સાહેબ, જામનગર કરતા રાજકોટમાં સાહેબ પંદર લાખ લોકો મેળાની મુલાકાત પાંચ દિવસ.
સલામતી મહત્ત્વની,
બીજું સાહેબ, ગરીબ અને મધ્યમ વર્ગ માટે
પણ જામનગરમાં કયા ધોરણે મંજૂરી આપી, કયા નિયમો અનુસાર, એની પૂરી મારી પાસે માહિતી નથી. પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય.
સાહેબ સાહેબ ગરીબ અને મધ્યમ વર્ગ માટે મેળો હોય છે. આખા સૌરાષ્ટ્રના ગરીબ લોકો આ મેળામાં આવતા હોય. શું માનો છો કે વહીવટી તંત્રએ ક્યાંક ઉણપ રહી તેના કારણે આ મેળો છે તે યોગ્ય રીતે ચાલુ નથી? કારણ કે ગયા વર્ષે પણ તમે આવ્યા હતા મેળામાં, કેવો ધમધમાટ હતો અને આ વર્ષે મેળો કેવો છે તમે પણ સમજી શકો.
મેળો આજ તો જે શરૂઆત છે, મેળો દિન પ્રતિદિન જામતો જશે, માણસો વધુ સંખ્યામાં આવશે.
નહીં, પણ રાઈડ વગર કેમ ચાલશે સાહેબ? અને કલેક્ટર એમ કહે છે કે રાઈડ ન હોય તો મેળો ન હોય, એવું ન હોય, એવું કલેક્ટરનું કહેવું છે.
સાહેબ, આપનું શું માનવું છે, રાઇટ્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
મેળામાં મનોરંજનના સાધન તરીકે રાઇડનું ખૂબ ઉપયોગિતા છે, એટલે હોવી જોઈએ એવું હું પણ માનું છું. પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાય તો ખૂબ સારું, અને આ બાબતે હું સત્તાવાળા સાથે ચર્ચા કરી લઈશ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.